આપણે સૌ માનીએ છીએ કે બુદ્ધિ એ માણસની સૌથી મોટી તાકાત છે, પણ શું ક્યારે એવું વિચાર્યું છે કે આ જ બુદ્ધિ, આ જ તર્ક આપણા પોતાના દુઃખ અને અશાંતિનું કારણ પણ બની શકે છે? ઓગણીસો ને છાસઠના અખંડ જ્યોતિના એક લેખમાં આ જ ગહન વિષય પર બહુ સરસ રીતે વાત કરવામાં આવી છે. તો ચાલો આજે એને જ સમજવાની કોશિશ કરીએ કે કેવી રીતે એક અત્યંત તેજસ્વી મનને પણ સાચી દિશા માટે એક માર્ગદર્શક હૃદયની જરૂર પડે છે. આ જ તો મૂળ સવાલ છે જે મોટા મોટા ચિંતકોને પણ મૂંઝવી દે છે. જે લોકો પોતાની બુદ્ધિના જોરે આખી દુનિયાને રસ્તો બતાવતા હોય, એ લોકો પોતે જ કેમ અંદરથી આટલા ભટકેલા અને અશાંત અનુભવે છે? આ વિરોધાભાસ જ આજના આપણા આ વિશ્લેષણના કેન્દ્રમાં છે. ઓકે, તો આ વિરોધાભાસને સમજવા માટે સૌથી પહેલાં તો આપણે બુદ્ધિના સ્વભાવને સમજવો પડશે. લેખક બુદ્ધિને એક અત્યંત શક્તિશાળી સાધન તરીકે જુએ છે, પણ એક એવું સાધન છે જે બેધારી તલવાર જેવું કામ કરે છે. આ વિચારને સમજાવવા માટે એક બહુ જ સુંદર રૂપકનો ઉપયોગ થયો છે. જરા વિચારો, એક છરી જે ફળ કાપવા કે શાક સમારવા માટે બની છે, જો એને સાચવીને ધ્યાનથી ન વાપરવામાં આવે તો શું થાય? એ વાપરનારના જ હાથ કાપી નાખે છે, ખરું ને? બસ, બુદ્ધિનું પણ કંઈક આવું જ છે. જો તેના પર કોઈ જાતનું નિયંત્રણ ન હોય તો તે બીજાનું ભલું કરવાને બદલે વ્યક્તિને અંદરથી જ કોતરતી રહે છે. તો પછી સવાલ એ થાય કે જ્યારે આ ધારદાર છરીને કોઈ દિશા જ ન મળે ત્યારે શું થાય? જ્યારે બુદ્ધિ પર કોઈ અંકુશ જ ન રહે ત્યારે એ કેટલી ખતરનાક બની શકે છે? જુઓ, સૌથી પહેલો અને સૌથી મોટો ખતરો છે અહંકારનો. હું બધું જ જાણું છું, આ ભાવ એટલો સૂક્ષ્મ રીતે કામ કરે છે કે તે મોટામાં મોટા તેજસ્વી મનને પણ શાંતિના કિનારા સુધી પહોંચવા જ નથી દેતો. જ્ઞાન તો આમ સમુદ્ર જેવું છે, પણ અહંકાર આવીને એને એક નાનકડા ખાબોચિયામાં કેદ કરી દે છે. અને આના પરિણામો ખરેખર બહુ પીડાદાયક હોય છે. આવા લોકો સતત એક જાતની બેચેનીમાં જીવતા હોય છે, અંદરથી એક અસંતોષની આગમાં બળતા રહે છે. દુનિયાભરનું જ્ઞાન મેળવ્યા પછી પણ એમને એવું જ લાગ્યા કરે છે કે જાણે એમની પાસે કશું જ નથી. અને આ બધાની વચ્ચે આત્મિક શાંતિ માટેની એક ઊંડી તરસ તેમને સતત સતાવતી રહે છે. આ કોઈ નાની વાત નથી. લેખક તો ત્યાં સુધી કહે છે કે દિશા વગરની બુદ્ધિ એ માત્ર કોઈ એક વ્યક્તિની સમસ્યા નથી, પણ આખી માનવતા માટે સૌથી મોટો ખતરો છે. આ એક બહુ ગંભીર ચેતવણી છે કે જો બુદ્ધિને યોગ્ય માર્ગદર્શન ન મળે તો તે સર્જનને બદલે સર્વનાશ નોતરી શકે છે. તો શું આનો કોઈ ઉપાય છે? શું એવી કોઈ શક્તિ છે જે બુદ્ધિની આ પ્રચંડ અને ક્યારેક વિનાશક તાકાતને કાબૂમાં રાખી શકે? જવાબ છે, હા, બિલકુલ છે. અને એ ઉપાય આપણને તર્કની દુનિયાથી થોડું પર લઈ જાય છે.
જુઓ, કુદરતનો એક સીધો સાદો નિયમ છે. મોટી શક્તિને વશમાં કરવા માટે તેનાથી પણ મોટી શક્તિની જરૂર પડે છે. જેમ લોઢું લોઢાને કાપે છે અને પાણી આગને શાંત કરે છે, બસ એ જ રીતે બુદ્ધિના આંધળા વેગને રોકવા માટે એક એવી આંતરિક શક્તિની જરૂર છે જે તર્ક કરતાં પણ ઊંડી હોય. અને એ પરમ શક્તિ છે શ્રદ્ધા. હવે અહીં શ્રદ્ધાનો અર્થ કોઈ અંધવિશ્વાસ કે આંખ બંધ કરીને બધું માની લેવું એવો બિલકુલ નથી. અહીં શ્રદ્ધા એટલે ઊંડી સમજ, વિનમ્રતા અને એક આંતરિક માર્ગદર્શન. તે એક અંકુશ જેવું કામ કરે છે. જેમ મહાવત અંકુશ વડે એક શક્તિશાળી હાથીને નિયંત્રિત કરે છે ને, બસ એ જ રીતે શ્રદ્ધા બુદ્ધિરૂપી મધુન્મત્ત હાથીને સાચી દિશામાં લઈ જાય છે. ચાલો હવે એ જોઈએ કે જ્યારે આ બંને શક્તિઓ, બુદ્ધિ અને શ્રદ્ધા, એકબીજા સાથે મળે છે ત્યારે કેવો જાદુ સર્જાય છે. આખી પ્રક્રિયા છે ને એક સુંદર પ્રવાસ જેવી છે. જુઓ, પહેલા ચરણમાં બુદ્ધિનો વિકાસ થાય છે, જે ખૂબ જ જરૂરી છે. પછી બીજા ચરણમાં શ્રદ્ધા એ વિકસેલી બુદ્ધિને માર્ગદર્શન આપે છે અને એને કાબૂમાં રાખે છે. જેવું આ થાય છે, તરત જ ત્રીજા ચરણમાં બુદ્ધિની દિશા વિનાશમાંથી ફરીને સર્જન તરફ વળી જાય છે. અને આ પ્રવાસનું અંતિમ અને સૌથી સુંદર મુકામ છે આત્મિક શાંતિ. આ તફાવત જમીન આસમાન જેટલો મોટો છે. શ્રદ્ધા વગરની બુદ્ધિ અંતે તો દુઃખ અને વિનાશ જ લાવે છે. પણ જેવી એને શ્રદ્ધાનો સાથ મળે છે, એ જ બુદ્ધિ સર્જનનો માર્ગ ખોલી નાખે છે અને શાંતિની ખેતી કરે છે. એક છે એવી કળી જે ક્યારેય ખીલી જ નથી શકતી, અને બીજું છે એક એવું ફૂલ જે પોતાની સુગંધથી આખા બગીચાને મહેકાવી દે છે. એટલે જ તો લેખમાં કહેવાયું છે કે શ્રદ્ધા એ પાયો છે જેના પર બુદ્ધિની ઇમારત ટકી શકે છે. શ્રદ્ધાના સ્પર્શ વિના બુદ્ધિની અંદર છુપાયેલી સુગંધ અને સુંદરતાની અનંત સંભાવનાઓ હંમેશા માટે બંધ જ રહી જાય છે. તો આ આખી ચર્ચાનો સાર શું નીકળ્યો? શાંતિને પ્રગતિનો સાચો રસ્તો આખરે છે કયો? શું આપણે બુદ્ધિને છોડી દેવી જોઈએ કે પછી શ્રદ્ધાને? ના, સાચો રસ્તો બંનેમાંથી કોઈ એકને છોડવાનો નથી, પણ બંનેને સાથે લઈને ચાલવાનો છે. જ્યારે ધારદાર બુદ્ધિ અને અતૂટ શ્રદ્ધા એકબીજાના હાથમાં હાથ નાખીને ચાલે છે, ત્યારે જ સાચી સર્જનાત્મકતા, સાચી પ્રગતિ અને અંતે પરમ શાંતિનો અનુભવ થાય છે. એકલું મગજ કદાચ ભટકાવી શકે છે, પણ જ્યારે તેને હૃદયનું માર્ગદર્શન મળે ને, ત્યારે જ જીવન સાર્થક બને છે. આ ચર્ચાના અંતે એક સવાલ આપણે સૌએ પોતાની જાતને પૂછવો જોઈએ. આપણી બુદ્ધિના ઘોડાની લગામ કોના હાથમાં છે? એ કયો આંતરિક અંકુશ છે જે આપણા તર્કને સાચી દિશામાં દોરી રહ્યો છે અને આપણા જીવનને સુંદર બનાવી રહ્યો છે?